નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 2/9/2025, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. આજે વાત કરીએ કપાસ પાલમાં તો 6 પાલ જેવી આવક જોવા મળી રહી છે. મિત્રો, જોઈ શકો છો દ્રશ્યમાં આજે આવકમાં વધારો થયો છે અને ગઈકાલે 1101 રૂપિયાથી લઈને 1561 રૂપિયાના ભાવો બોલાયા હતા.
36, 41, 46, 51, 1551 મળે ગ્રામમાં ભાઈ.
1551 રૂપિયા ભાવો થયા છે. મિત્રો, જો કહી શકો છો વકલ 1551 રૂપિયા કપાસ પાલ છે, 1551.
16, 21, 26, 31, 36, 41, 1541 લઈ ગ્રામમાં.
1541 રૂપિયા ભાવ થયા છે, 1541 રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો છો, 1541 રૂપિયા માયનો રવાવડું છે.
રવિને એને 15 21 બધું ભેગું જ હોય ને, એક ધણી હોય, સર્વે નંબર એક, બધું એક જ છે. 26, 31, 36, 41.
આ બે ને આ બે.
1541 લઈ ગયા એમ છે.
1541 રૂપિયા ભાવો થયા છે, 1541. બે પાલ એક સાથે હરાજી મૂકવામાં આવી છે. 1541 રૂપિયા બંને પાલના થયા છે વકલ, 1541 રૂપિયા.
લઈ રામામાં.
હાલો પછી આપણે ઘઉંમાં જવાનું.
1541 રૂપિયા ભાવો થયા છે, 1541 રૂપિયા. કોઈ જોઈ શકો.
એ તો કપાય હજુ નહીં ગઈ.
31.
31, 36.
હલો.
એનું
ઓલા દાદા જવું બાબા હે અહીંનું જ છે.
41, 1541 લઈ ગયા એમ છે.
ત્રણ ત્રણ થઈ જાય ને.
1541 રૂપિયા ભાવો થયા છે વકલના. મિત્રો, જોઈ શકો છો, 1541 રૂપિયા ભાવો થયા છે.
41. લઈ રામા 15.
1541 રૂપિયા ભાવો થયા છે સરેરાશ ભાવ. મિત્રો, આજે પાલમાં 1541 રૂપિયા ભાવો નીકળ્યા છે, 1541 રૂપિયા. એક વકલના 1551 રૂપિયા ભાવો થયા છે. તો મિત્રો, ભારીની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે 40 ભારી જેવી આસપાસ આવક જોવા મળી રહી હતી, જોઈ શકો છો. પણ આજે ભાવની વાત કરીએ તો 1100 રૂપિયાથી લઈને 1551 રૂપિયા સુધીનું બજાર બોલાયું છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં.